અલે પેલા અર્જુને ગુલાબ જાંબુ મંગાવ્યા હતા, પણ ગુલાબ જાંબુ ના લાવ્યો, પણ કેરો લઈને આવ્યો છું આટલો. એટલે ખાવા બેઠો બેઠો મને તો ઘેર હું જા દેતા, બજારમાંથી આવ્યો, કેરો બેરો લાવ્યો, મને જા દેતા ઘર બાજુ. એટલે તાણ હવે જઈએ તાણ હવે આસ્તા આસ્તા. પેલો ઓદરાનો તાસ તો જ્યો, ઓદરો આવે હેરાન કરતો હતો ને તે પેલા સગને તો મેલી બંદૂકની ગોળી તે જ્યો જ્યો. પણ પેરથી હમણાં એક પેલો લેબડા ઉપર ફોન લઈ ગયો ને અર્જુન, એ શીખર મોટો મોટો ઓદરો તો શીખર આવ્યો પાછો. ઓદરો ચેવો તો ફ્રી ફાયર રમતો હતો પાછો, એમ તો ઓદરો ચેવો હોય છે તમે વિચાર કરજો. ઓદરો જોરદાર હતો પાછો. માં તો માં તો તાકાત નથી, નકર ઓદરા તો હું હોકરથી બધી ઘેર લાવત પાછો. પણ ઓદરો ને બહુ મસ્તી ખોર હતો, એને ના લવાય, કોક ને મારે તો ચોક. અલે આ બજારમાંથી હેડી હેડી ના આવ્યો, મને તો થાચ, તમે તો આ બે હવા જતા. હા, કેરો એવી દુખી છે. હા, આ કેરો લાવે છે. અમે ભાઈ ઘેર જઈને અર્જુન ના તો ખા બેઠો બેઠો. આ રોડે રોડે જાય છે કે ઘેર પગ્યા, શોર્ટકટ રસ્તો જોડિયામ થઈને મય મતલબ. એટલે આ માથા મેળવા દે મન તો. આ મને જા દે ઘર બાજુ, એટલે જોડિયામ થઈને જતો રહો પાછો. હું તો તો ઘેર જા. એટલે મને તો જા દે તને. એટલે હે આ વધારે તો તો કેરો. એટલે એટલે કેરો તો જો લે. એટલે હું કેરો લઈને આવ્યો ને આટલો હતો, આટલો સુધી તો જો કેરો લે. અલે આ ઓદરો લઈ ગયેલા. આ ઓદરો. અલે કેરો લઈ લે મારો કેરો લે. લે આ ઓદરો તો પેલો જ ચાલે. આ તો પેલો ફોન લઈ ગયો તો હેરો ઓદરો. લે લે કોક દેવું પડશે મારે. અલે તું કેરો લે, કેરો લે લે તું કેરો લે. હા, આ તો ધંધો વધારે ચાલે છે. લે મને હશે ચાલે. લે કેરો તો હું આ લીધા કે નહીં જપું. લે આ તો બહુ લે. લે આ તો બહુ. લે આ તો તો નીચે જો, આ તો મારશે બાવો. લે હા, આ તો થાપ મેલે ને પેલા હું કહેતા ખબર ગઈ રહ્યા, થાપ મેલે તો લાપોટી ને હાલે પાછું.
અચ્છા.
લે આ મને તો સગન જોડે જા રે. આ તો ઓદરો ખતરનાક, પેલો ફોન લઈ ગયો ને કેરો લઈ ગયો ને આ તો બધું લઈ જાય. મને તો સગન બહાર જાય રે બંદૂક લેવા. જા દે જલ્દી જલ્દી. આ તો પેલાનો મને તો લાગે ભાઈ જ છે, કેમ કે પેલો ઓદરો ને કારા મુટારો હતો ને, આ કારા મુટારો આ મને લાગે આનો એનો ભાઈ જ છે. એટલે પેલાને આપણે મારે તો ને અમે સગન બેને, એટલે આડો બદલો લેવા આવ્યો મને લાગે. મને તો સગન પાસે જાય દે બંદૂક લેવા. મને જા દે જલ્દી જલ્દી.
લાયસન્સ વાયસન્સ વગર નો આવીને પકડવાનું, બીજું કોઈ આપણે પેલું નહીં. અને આપણે આ રીતે આપણી નોકરી કરી બીજું. અરે કાકા, હું યાર જોતા નહીં, ઇસકો હોય યાર.
સાહેબ સાહેબ સાહેબ, મારે જવું છે, જલ્દી જવું જ પડશે મારે.
હું હો તો જો છો પણ તો કઈ જવું છે?
પણ સાહેબ મારે જવું જ પડશે. સાહેબ સગન પાન જવું મારે તો.
અલે સગન ને હું તો ઓળખું યાર,
સાહેબ મારે સગન પાન જવું જ પડશે, મારે બીજું કશું નહીં.
પણ એવું તો હું હે સગન પાસે જવું હો.
સગન પાનમાં મદદ લેવા જવું પડશે.
આની મદદ લેવી છે, હું કરી દઉં હોક મદદ.
પણ સાહેબ તમારા કોમ જ નહીં.
ચમ એવું હું
તમે તમે પોલીસ વાળા થઈને તમે મારું કોમ ના કરી કરો, તમે ના કરે કે સાહેબ.
ચમ હું ના કરી કે કેમ હું હે
એ કોદરો ને કોદરો હેરાન કરે મને.
ઓદરો તમને હેરાન કરા?
ઓવા ઓવા, હું તો પેલા મારા છોકરા ફોન હતો તો ફોન લઈને જતો રહ્યો. પછી બધામાં કેરો લઈને આવતો, કેરો લઈને જતો રહ્યો. મારું કારણ કયો ઓવા, એ ઘઉં નું બહુ જેવું બગાડ કરે હે એ ઓદરો મારા પાછળ જ પડ્યો.
ઓદરો પાસે પડે છે તમારા? અલ્યા
પાછળ તો વાહન વાહન પર ઓદરો એ રહ્યો.
હું વાત કરો, હેલો તાણ જી હેલો.
તાણ લેજો તમે મારે છો પાછા.
અલે મારો નહીં ફોલાઈને લઈ લઈએ.
હા લેજો તા હેડો હેડો.
લે હો હેડો, કે કે વાત છે બતાવો. હળો એ વાત છે, લે હળો હળો.
આ પેલી બાજુ. ઓવા હેડો.
આ ચોકર હે ઓદરો.
આ વાયકણ વાયકણ.
અરે ઓદરા કે મારા આબુ પડે છે, હું કરે તમે મોસો ઓદરો, તમે ઓદરો કરતો નહીં, હું એમ કહું છું.
પણ સાહેબ યાદ બાકી નહીં ગોતતો. આ રહ્યો, જો જો સાહેબ તમે જોજો, આ રહ્યો ને.
ઓદરો, હા ઓદરો શું કેવા લઈ ગયો?
ઓવા
બરાબર, હું મારા પાસે સ્ટાઇલ નહીં ના પાણ. આઈ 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 આઈ
આ તમે હું વાંધા જેવું કરો સાહેબ?
આઈ. અલ્યા જેવો માણસ તેવું થવું જોવે અને ઓદરો જેવું ઓદરા જેવું થવું જોવે.
એવું આ કરો તાન.
ઓહો એ આ બધા ભય નાખવા માટે આપણે ચોરીએ ને તો તમારું પેલું ચોરછે પાછું.
હા એવું
આ જોયું જોયું.
સાહેબ તમને તો અડી હતો. સાહેબ ઉભા થો, ઉભા થો સાહેબ.
હા આ કેરે બેરે ખીચડી કરી નાખી મારી તો.
ચિત્રી કે નાખી?
ઓહો
આ સાહેબ હું નહીં કહેતો, વાદરો વિચિત્ર છે પાછો.
વિચિત્ર પૂરેપૂરો.
તાણ વાળી મને હતા ચડતા ફાવતો જ હું ના તો તમે લે બોલાવા આવત તાન.
કાકા હાથે ચડી દો કી કામ કરશું?
તમે ચાલી છો, તમે જવાન છો.
કેરો લઈ ગયો હે ને.
હા તો તમે જવાન છો એટલે રતન લેતા આવો.
અલ્યા યાર તમે મને તો જીવ જોખમમાં નાખો છો.
આ ના કશું કરે તાણ.
એવું ચલું તાર.
આ ચલો ચપ્પલ કાઢીને ચલો.
અલ્યા કાકાએ મને અવળો ફસાયો છે.
હા
આ વજન તમારો કેરો જ પાછો લાવવો ને લાવી દઉં છું.
ઓ હા તો ચલો તને તમે હું બે ઓય બે હું તાર વાત જોઈને તમારી.
હાખો હો ઓ ઓ હા બે હો તાર. હા ચાલુ છું તાર.
હા હેડી હેડી મુએ થાક્યો પાછું.
સાચા ને વાંધો નહીં.
ઓહો
વાંધો તો હું બરોબર કેરો તો લેતા આવું છું.
હા
ચિંતા ના કરો, તમારે કેરો લઈને આવું છું. વાંધો હું નહીં બીવાતો પાછું.
ઓ કેળા લઈને આવજો પાછા, લીધા વગર ના આવતા.
હો ના ના
ના કે નેતા ધોકો લઈને ઊભો રહું છું પાછો હું.
હા હા વાંધો મારવા ને
ના કેરો લઈને નહીં આવતા તમને મારે પાછો હું તો.
એવું હો. હા તાણ વાંધા તો પટાવું છું હું.
હા હા પટાઈ દો.
અરે કાકા લઈ જો ટોપી તાણ.
મોદી સાહેબ હું લઈ ગયો, ટોપી લઈ ગયો. આ પ્યારા જો સાહેબ.
હા લાય લાય કેરો લાય. આ કાકા કાકા થાપ પડ્યું મને.
આ સોરી
ઓહો અરે તારી કાકા હું કરું? દોડો કે
આ વાંધો વાંધો ઊભા ઊભા
અરે મારા બેટો વાંદરો જતો નહીં તોય કાકા ના. અલે યાર, તમારે કેળો આવ્યો પણ મારી ટોપી લઈ ગયો ને.
ટોપી લે જઈએ આપણે પાછા.
અલે યાર, હું યાર, અરે તમારે વાંદરો મારી ટોપી લઈ ગયો, તમારે કેળો હું પાછો લાવ્યો, કોઈ મતલબ થયો?
આ લાવ કેળા લાવ. હાય, કેળા આવી ગયો મારો અર્જુન નો.
અલે દોત પાડી નાખેલી થાપ ચોરી હ તા હું એવું હ જબર
એવું લાય બરા. આ મને આટલો ડૂચો પડતો આદરા તો તાન વરી
ના હોય. અલે આ તારી શું કરવાનું, થાપ ચોરી ને તે મારું દોતે પાડી નાખ્યા. કાકા કાકા, તમે તો મારી ટોપી ખોવરાઈ હો.
તે ટોપી લેવા જવું પડશે કે ચાલશે?
જવું પડશે એવું ચાલશે.
એવું લેડો તાન, લેડો તાન, લેડો.
વાત કરો છો. હેલો, ટોપી લાંબી પડે લઈ ગયો હો ને. હેલો.
હા,
અરે તમારા તમારામાં તો ટોપી ખોઈ.
માં કેળો તો આવી ગયો.
હવે કેળો આવી ગયો, પણ તમારા હાથમાં કેટલી થાપો ખાધી?
હા સાચી.
શું વાત સાચી?
ટોપી લેવાની જવું તે લેડો તે, પણ વાદરો તો હશે એ
જવું છે કે વાંદરો તો ગમે તે જગ્યા હોય તો ચમ ચોક ખોળું તો પડે જ ને.
તો ખોરવો પડશે તાન વાદરા તો. લેડો તાન, ખોરીએ તાન.
હળો ખોડી હાથજો. ઓ ખોળો પછી હેલો, આ બાજુ ગયો છે પાછો.
લેડો તાન,
હેલો ઓ હેલો.
ઓમ જ જોશે એમ તો આડે તો તે.
કહું કાકા, તો વાંદરો ટોપી મારી લઈ જોઈ યાર.
હા વાત સાચી. ટોપી તમારે લઈ જા, ટોપી જ લાવવી પડશે પાછી.
પછી બા જોશે યાર વાંદરો.
મને પેલા કેળો અર્જુન હતો, અર્જુન હાલ દીધો.
હા, એક બે હારે ખવત ના મુ.
ના તમે લે આલુ પાછો મુવાલી તાન તમારે હાલા તો હી
હા, વાત સાચી હ. જો બેહી રહ્યો પેલો વાંદરો.
તમારે ટોપી વાળો નહીં આવતો.
ઓહો, તમે લઈ આવજો ટોપી.
ના, હું તો ના જઉં.
તમ
ના, મને તો મારે આ મને આટલા ડૂચો પર હતો.
આ મન બે થાપો ચોરીએ કાલી, અને તમે અમાર ટોપી લેવા નહીં જતા. લ્યો, આવું હોય.
ના ના, તમે લઈ આવજો.
હા, તે હું તો જવું તે
આ જો
હું તો જવું લેવા. લે એવું વાદળા, ટોપી લાય, ટોપી લાય. લે આ મારો બેટો વાદળો ટોપી આલા. આ થાપ તોડી. લે કાકા, થાપ તોડ હાતું.
હો તો તો ટોપી લેતા ટોપી.
હા, લઈ લઉં. હા, અલે આ ટોપી બોપી નહીં લેવું, મને તો આ વાદળો લોહી પીજો. આવ મારા કાકા વાળે છો આવ્યો, હું તો ના સારું તું તો માણસને પકડાવા જાવ સારું, પણ વાદળો ના પકડાવો ભાઈ મને ભાઈ. હા, આ વાદળો નકોમો મારા ભાઈ ટોપી બોપી નહીં લેવી.
અચ્છા.
પૂછ્યું આ પૂછ્યું ક્યાં તો આ મારા બેટો મને તો જતો રહ્યા દે, ટોપી નહીં લેવી મારે તો લઈ જાઉં ટોપી. વાદળો બોદરો શું કરવાનું?
હા, વળી વાદરો ટોપી આવતો હશે કદી વળી. મારે તો કેરા જબરજસ્ત પાછો આવી ગઈ. ઓ ટોપી બોપી લઈ જાઓ, ટોપી કદી આવતો ના પાછો. આય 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 આય. કેવું કરે છે પાછો? મને રાજા પાછો. ઘેર જવું.